સમગ્ર વેરાવળ અને આસપાસના ગામોમાં મુસ્લિમ બિરાદરોએ કાળી પટ્ટી બાંધી આતંકવાદનો વિરોધ દર્શાવ્યો.
સમગ્ર વેરાવળ અને આસપાસના ગામોમાં મુસ્લિમ બિરાદરોએ કાળી પટ્ટી બાંધી આતંકવાદનો વિરોધ દર્શાવ્યો છે. જમ્મુ કાશ્મીર થયેલા આતંકી હુમલાના વિરોધમાં વેરાવળ સમસ્ત મુસ્લિમ સેવા સમાજ દ્વારા કાળી પટ્ટી બાંધી શુક્રવારની નમાઝ અદા કરવામાં આવી હતી. અહેવાલ Maa News, અબ્દુલ ગાજી, ઉના.
સરફરાઝ અહેમદ નૂરી, મસ્જિદ મુસ્તફાનો ઇમામ. અમે અમારા તરફથી આ જે બનાવ બન્યું છે એનું સખત રદ કરીએ છીએ, એનો વિરોધ કરીએ છીએ. ને એવા ટેરરિસ્ટ લોકો જે પોતાને મુસલમાન કહીને આવો હુમલો કરે, એવા ટેરરિસ્ટને ક્યારે પણ ઇસ્લામમાં કોઈ સ્થાન હતું નહીં ને ના હશે. આવા લોકો જે નિર્દોષોને મારે છે, ચાહે પછી કોઈ પણ કોઈ પણ ધર્મનું કેમ ના હોય, નિર્દોષોને મારનાર એ ક્યારે પણ ઇન્સાનિયતના નામે મુસલમાન કે હિન્દુ કે કોઈ પણ ધર્મનો બની જ ન શકે, કારણ કે ધર્મ કોઈ નિર્દોષને મારવાનો હુકમ આપતો જ નથી. આજે આપણે આટલા વર્ષોથી અહીંયા રહીએ છીએ, તમે પણ જોવો છો કે અમે આયા છીએ, હજારો અમારા ગેર મુસ્લિમ ભાઈ આ ઇલાકામાંથી નીકળે છે, અમે ગેર મુસ્લિમ એરિયામાંથી નીકળીએ છીએ, ત્યારે કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ નથી બનતો. એ સાફ બતાવે છે કે આપણે અહીંયા મોહબ્બતમાં રહેવા માંગીએ છીએ. એટલે જે લોકોએ આ ટેરરિસ્ટ એટેક કર્યું છે, અમે અમારી સરકાર, ભારત સરકારથી નમ્ર અપીલ કરીએ છીએ કે આવા લોકોને ઈંટનો જવાબ પથ્થરથી દેવું જોઈએ ને આવા લોકોમાં પર એવી સખત કાર્યવાહી કરવી જોઈએ કે જેને આવતા સમયે યાદ રાખવામાં આવે કે ક્યારે પણ કોઈ આતંકવાદી નિર્દોષોને મારવા માટે વિચાર કરે હજારો વખત કે એકને મારીશ તો આ અમારા સો મારશે.
આજે તમે કઈ રીતે વિરોધ પ્રદર્શન કર્યું?
અમારો વિરોધ આવી રીતે છે કે કે અમે આજે ખાલી પટ્ટી પર બાંધી છે હાથના ઉપર, ને અમે અહીંથી મસ્જિદમાંથી નમાઝ પઢીને આજે અમારું જે પ્રવચન થયું એ પણ એના વિશે જ થયું છે કે અમારી અમારો ખાસ વિરોધ આના વિશે છે ને અમે ખાસ અમારા મુલ્ક હિન્દુસ્તાન માટે દુઆ પણ કરીએ છીએ કે આ અમારો જે વતન છે એ વતનને અલ્લાહ દિન દુની રાત ચોગુની તરક્કી આપે, આ વતન અમારું આગળ વધે ને અમે મુખાલફતમાં કોઈ પણ હિસાબથી જવાબ દેવા માટે તૈયાર છીએ. અગર હુકુમત અમારાથી કંઈ કામ લેવા માંગે તો અમે એના માટે પણ તૈયાર છીએ.